આજે હું બતાવીશ અલ્ટો, પણ કેવી ખબર છે? અલ્ટો એટલે કે એટલી મસ્ત, સસ્તા ભાવની, ઓફરવાળી અને ઘરની ગાડીઓ. આજના વિડીયોમાં મજા આવશે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું સેકન્ડ હેન્ડ ગાડીઓ. આજના વિડીયોમાં જો કોઈ નવા આવ્યા હોય અમારી ચેનલમાં અને ગાડીઓ ગમતી હોય, અલ્ટો ગાડી છે, ઇકો ગાડી છે, સ્વિફ્ટ ગાડી છે, બાઇક, સ્પ્લેન્ડર, પછી ઘણી બધી જૂની વસ્તુઓ, નવી વસ્તુઓ, પછી એમેઝોનથી આવેલી જૂની વસ્તુઓ, પછી એમેઝોનમાં મળતી જે તમને ના મળે ને, જે 100% હોય અને અમે 50% ડિસ્કાઉન્ટ સાથે આપીએ એવી ગાડીઓ, એવી વસ્તુઓ અને કોઈ પણ ઘરનો સામાન, કિચન છે, આ છે, એવી રાખીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. જેને પણ પસંદ હોય તો કોન્ટેક્ટ કરી દેજો મને અને હા, જણાવજો. તો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું ગાડીઓ. તો ચાલો શરૂઆત કરીએ છીએ હવે આપણે મારુતિ સુઝુકીથી. તો સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ, 2,61,000 મારે વેચવાની છે. 2,61,000માં આ ગાડી તમારા માટે. કયું મોડલ છે? 2016 મોડલ, પેટ્રોલ, સીએનજી વિથ એન્ટ્રી અને હા, ફર્સ્ટ ઓનર. આ ફર્સ્ટ ઓનરની ગાડી, ચાર ટાયરો નવા સાથે તમને મળશે 2,61,000. અને જો તમે જોવા આવો આ ગાડીને તો આ ગાડીનો ઉપર નેચર ભાવ થઈ જશે અને આ ગાડી તમને બજેટ ભાવમાં, સસ્તા ભાવમાં અને ગાડી તમે લાવવાનું કહેતા હતા ને તો ગાડી તમને મળી રહેશે. તો આ ગાડી મને મસ્ત લાગે છે અને આ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે ફટાફટ જલ્દીથી, અને હા, આવી ગાડી નહીં મળવાની બીજી જગ્યાએ. જલ્દીથી કહેશો એટલો જલ્દી ફાયદો થશે અને વહેલા એ પહેલાં આવશે. તો આ ગાડી તમારે લેવા માટે તમે મને કોલ કરી શકો છો અથવા કોલ ના કરી શકો તો વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને આ ગાડી તમે ખરીદી શકો છો, ચેક કરી શકો છો. ગાડી મસ્ત લાગે છે એટલા માટે કહું છું અને સારી લાગે છે. ચાલો બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે 2,15,000માં, 2015 મોડલ, એલએક્સઆઈ સીએનજીને બે ઓનર. આ મહેસાણા પડી છે. ગાડી મસ્ત લાગે છે. 78,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. વીમો બીમો બધી રીતે હવે જોવું છે, કમ્પ્લીટ છે આ અને બે ઓનરવાળી છે. આ ગાડી તમે જોઈ શકો છો બહારથી, અંદરથી. અને હા, આ ગાડી ઘરની છે એ તમને કહી દઉં. આ ગાડી ઘરની છે એટલે જ ઘરના લોકોને હોય ને એને વેચવાની છે, ઘરેલું ગાડી છે. તો તમારે આ ગાડી જોઈએ તો લેવા માટે ફટાફટ તમે મને કહેજો અને સારી ગાડી મળે છે, સસ્તા ભાવે મળે છે, તો આ ગાડી તમને નહીં મળવાની. હવે બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. ચાલો જોઈએ બીજી ગાડી અને બીજી ગાડી જોઈએ તો પણ કહેજો. અને હા, સાથે સાથે ઘણી બધી વસ્તુઓ આવે છે મારી જોડે વેચવા માટે, જે તમને સસ્તા ભાવની સાડીઓ હોય, સસ્તા ભાવની કોઈ પણ વસ્તુ હોય, સસ્તા ભાવની કટલરી હોય, સસ્તા ભાવના પાકીટો હોય લેડીઝના, ઘણી બધી વસ્તુઓ આવે છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 2,15,000માં, 2013 મોડલ, પેટ્રોલ સીએનજી, અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં જો તમે રહેતા હોય અને અમદાવાદમાં ખરીદવી હોય ને, તો એક ગાડી આવી છે આપણી જોડે, એ છે આ. 2,15,000માં વેચવાની છે, પેટ્રોલ સીએનજીવાળી, 2013 મોડલમાં છે આ. અને હા, મેં તો કીધું તમને કે 2,15,000 ફિક્સ નથી, આમાં 5-6 હજાર પણ ઓછા થઈ શકે તમારા માટે, ઓફર છે ને એટલા માટે. તો આ લેવા માટે તમે મને કહી શકો છો. ગાડી સારી છે, સસ્તી ઓફર છે, નવા જેવી ગાડીઓ તમને મળે છે. આવી ઓફરોમાં કોઈ ના આપે એ હું આપું છું અને તમને ફાયદો થાય છે. અને હા, જે પણ ગાડીઓ છે એ બેસ્ટ બેસ્ટ છે અને એકદમ મસ્ત છે કહેવામાં આવે ને તો. ચાલો બીજી જોઈએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. હવે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી 3.75માં વેચવાની છે. અલ્ટો 800 એલએક્સઆઈ ગાંધીનગરમાં પડી છે. Petrol CNG, first owner, genuine kilometre ફરી ચૂકેલી, ઇન્સ્યોરન્સ ચાલુ અને ગાડી પણ નવી છે. આ ગાડી તમારે લેવી હોય તો 3.75 ભાવ છે, પણ આમાં મોડલ ઊંચું હશે એટલે 3.75 ભાવ રાખેલો છે આમાં. ગાડી તમારે લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરજો અને વધારે ડિટેલ લેવી હોય તો પછી ફોન કરી દેજો અને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. કોઈ પણ રીતે હું તમને જવાબ આપી દઈશ. અને હા, કે આવા જ વિડીયો આવે છે તો તમે જાણો જ છો, સારા સારા વિડીયો આવે છે તો સબસ્ક્રાઈબ નથી કરતા તમે. સબસ્ક્રાઈબ કરવામાં શું જાય? એક સબસ્ક્રાઈબ ઘંટડી દબાવી દો અને નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો.